એક 17-18 વર્ષનો એક તરવરિયો યુવાન કે જે રોજ ગાયું ચારે, રામ રામ કરે ને બધાને પાણી પાય. વટે માર્ગો આવે એને પાણી પાય, રામ રામ કરે. વેપારી વાણિયા આવે એને પાણી પાય, રામ રામ કરે. કોક સાધુ સંતો આવે એને પાણી પાય, રામ રામ કરે. એવી જ રીતે યમની કચેરીમાંથી યમના દૂતો રોજ ત્યાં પાણી પીવા આવતા. રોજ પાણી પીવા આવે, રામ રામ કરે અને એની મિત્રતા એ યુવાન સાથે થઈ ગઈ. એક દિવસ ગયો, બીજો દિવસ, ત્રીજો દિવસ, એક પછી એક દિવસો પસાર થયા અને એ યુવાને પૂછ્યું કે હે યમના દૂતો, તમને આ અમારું ભવિષ્ય બધાયનું ખબર પડી જાય? તો કે હા, અમે રોજ ઈ જ કરવા આવી. ક્યારેક આ ભેંસને લેવા આવી, ક્યારેક બળદને લેવા આવી, ક્યારેક માજીને લેવા આવી, અમારું કામ જ ઈ છે. તો કે મને કયો ને કે મારી ભવિષ્ય શું છે, મને જણાવો મારું ભવિષ્ય શું છે એમ. યમના દૂતે કીધું કે તારી આ નાની ઉંમર, ભવિષ્ય સારું હોય ખરાબ હોય તો એ તને કેવું અમારા માટે સારું ન લાગે. અરે નહીં, હું તમને આજથી રામ રામ નહીં કરું, પાણી નહીં પાવ, એમ કરીને રિસાઈ ગયો કે ના, મને કયો ને કયો. તો કે કઈ વાંધો નહીં, હું જતો આવું, જોઈ લઈ અને કાલ તમને તારી ભવિષ્ય જણાવી દઉં. એવી જ રીતે યમના દૂતો યમની કચેરીમાં ગયા અને યમનો ચોપડો ખોલ્યો કે એ યુવાનના લગ્ન થાય, એની જાન પરણવા જાય, પરણીને પાછી આવે, પરણાની પહેલી રાત એના પ્રિયતમાને મળવા જાય, અડધો દાદરો ચડે, અડધો દાદરો બાકી હોય ત્યારે સર્પડંખથી તેનું મૃત્યુ થાય. ચોમ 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 રૂવાડા ઊભા થઈ ગયા એ યમના દૂતને પણ, અને એક તો બેસી ગયો. કારણ એને પૂછ્યું કે ભાઈ, તું કેમ બેસી ગયો? યમના દૂતે કીધું કે હું એટલે બેસી ગયો છું કે તેદી સર્પ થવાનો વારો મારો છે અને એ મારો મિત્ર છે, મને આજ એનું દુઃખ છે. એમ કરી બે યમના દૂત જાય છે નીચે અને પૂછે, હે યુવાન પૂછે યમના દૂતને કે ભાઈ, આજ મારું ભવિષ્ય જણાવો તમે. એટલે એ કહે છે કે તારા લગ્ન થશે, તારી જાન પરણવા જાય, પરણીને પાછી આવે, પણ તારી પરણતાની પહેલી રાત તું તારા પ્રિયતમાને મળવા જા ત્યારે સર્પદંશથી તારું મૃત્યુ થશે. એમ તો કે કાંઈ વાંધો નહીં. એનો જરાય અણસાર બદલો નહીં, જરા પણ એના અણસાર બદલો નહીં. એટલે કે કાંઈ વાંધો નહીં, રામ રામ, આ પાણી પીઓ મારા બાપ, પાણી પીઓ. એમ કરીને દિવસો પસાર થયા. એક દી એક રાત, બીજો દી બીજી રાત, ત્રીજો દી ત્રીજી રાત, એવી રીતના એક પછી એક દિવસો પસાર થયા અને એનું લગ્નનું ટાણું આવ્યું. યુવાન ના પાડે છે લગ્ન કરવાની, એના કાકા કાકી એને મનાવે છે, ના પાડે, ભાઈ ભાભી એને મનાવે, ના પાડે. પછી છેલ્લે એની માં કહે છે કે દીકરા, તારે તો હવે પરણવું જ પડશે, નહીં તો મારા ગળાના સોગંદ છે તને. ત્યારે એ દીકરાના લગ્ન થાય, જાન પરણવા જાય, પરણીને પાછી આવે, પરણાની પહેલી રાત એના પ્રિયતમાને મળવા જાય, ત્યારે અડધો દાદરો ચડે ને અડધો દાદરો બાકી હોય ત્યારે યમના દૂત ત્યાં સર્પ થઈને આવી જાય છે અને એ બે વાતું કરે છે કે હવે ભાઈ, તારી છેલ્લી ઘડી છે, સુખ દુઃખની વાતું કરી લઈ. એ વાત ત્યાં ઓરડામાં બેઠેલી પરણીને આવેલી બાઈ સાંભળતી હતી. ત્યારે મર્યાદા હતી ને, બારણા બારી બારણા ખોલાય નહીં, એ મર્યાદા હતી, એટલે કે બારીએ કાન રાખીને સાંભળતી હતી કે હવે તો મારા પતિનું મૃત્યુ થશે અને મારો ચૂડી ચાંદલો ભૂસાઈ જશે. એવામાં જ એ જ સમયે, મિત્રો સાંભળજો, એ જ સમયે ગામના પાદરે કોઈ એવા નાના એવા ઝૂંપડામાં, ગામના પાદર નાના એવા ઝૂંપડામાં એક બાઈને પ્રસૂતિની પીડા ઉપડી અને એને ત્યાં દીકરાનો જન્મ થયો. અને એને કીધું કે હાંભળું, એનો ધણી એના નીચે હૂતો તો પથારીમાં, હાંભળું કે મને પ્રસૂતિની પીડા ઉપડી, મેં દીકરાને જન્મ દીધો છે, તો મને હવે એવી ભૂખ લાગી છે કે કંઈક અન્નનો દાણો લઈને આવો, મારા માટે કંઈક જમવાનું લઈને આવો. તો કે હવે આખી આ રાત કાળી અંધારી રાતમાં હું તારા માટે ક્યાંથી જમવાનું લઈને આવું? અરે નહીં, તમે ગમે તેમ જમવાનું લઈને આવો, હું માં મટી ડાકણ બની, માં મટી ડાકણ બની આ દીકરાને ખાઈ જાય. અરે નહીં નહીં, તું રેવા દે, રેવા દે, હું અત્યારે જ જાઉં છું ગામમાં, ભિક્ષુક બનીને માગીશ કે કોઈ મને અન્ન આપો, કોઈ મને અન્ન આપો. અને એ ભાઈ નીકળો ભિક્ષુક, મને કોઈ અન્ન આપો, મને કોઈ ખાવાનું આપો. એવામાં એ પરણીને આવેલી પ્રિયતમા સાંભળી જાય છે અને બોલાવે છે, ભાઈ આ બાજુ આવી જાય. એને તો ખબર છે કે મારા ધણીનું હમણાં મૃત્યુ થશે, રોગ અકળ થશે, મારો ચૂડી ચાંદલો નંદવાઈ ગયો છે, હવે આ મારે ભોજનના થાળ અને દૂધના કટોરા જમીન શું ફાયદો? એ ભાઈને બોલાવી લીધો આ બારણેથી અને એને આપી દીધું, લે ભાઈ, આ ભોજનનો થાળ તને ધરું છું, લઈ જા, જા, અને આ દૂધના કટોરા પણ તને આપું છું. ત્યારે એ ભિક્ષુક ઘરે પહોંચે છે ત્યારે એ પ્રસૂતિની પીડા ઉપડેલી બાઈને એટલી ભૂખ લાગી છે ને, માં મટી ડાકણ બની એ બાળકને પોતે ખાવા જાય છે, ત્યાં પહોંચી જાય. અરે રેવા દે, રેવા દે, તું રેવા દે, માં મટી ડાકણ બનવા તારા માટે જમવાનું લઈને હું આવી ગયો છું. પછી આમ ગરીબાઈ એવો આટો લઈ ગઈ ને ભાઈ કે એક પછી એક બટકું ખાતી જાય, એક પછી એક બટકું ખાધું, એના આત્માને શાંતિ થઈ, એના પેટમાં ભૂખ સંતોષાણી અને ઉદ્ગારો નીકળી ગયા, આશીર્વાદ નીકળી ગયા. નીકળી જાય હો, આશીર્વાદ નીકળી જાય. મગન બાપા, આશીર્વાદ દેવાય નહીં, નીકળી જાય. આશીર્વાદ નીકળી ગયા કે અત્યારે કાળી રાતે મને આ ભોજનનો થાળ દેનાર, મને અન્ન ભોજન કરનાર એ બાઈનો ચૂડી ચાંદલો અમર રાખજે, અમર રાખજે ને અમર રાખજે.
ત્યારે એક કલાક યમના દૂતની પૂરી થઈ. ડંખ પછી ડંખ મારે, ડંખ પછી ડંખ મારે, અને મિત્રો, એને ઝેર ચડતું નથી. કારણ અને ભવિષ્યવાણી થઈ કે એને ઝેર નહીં ચડે, એને ઝેર નહીં ચડે, કારણ કે આ યમના ચોપડામાં એની 100 વર્ષની આયુષ્ય જમા થઈ ગઈ છે, કારણ કે એના ઘરમાંથી કોઈએ અન્નનું દાન કરી દીધું છે. પછી એ યુવાન કટ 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 દાદરા ચડીને ઉપર જાય અને એની પ્રિયતમાને મળે કે હે, આ ઘરમાંથી અન્નનું દાન કેને કર્યું છે? ત્યારે એ કહે છે કે અન્નનું દાન સ્વામી મેં જ કર્યું છે. પછી એનું જીવન એ વ્યવસ્થિત ગુજારે છે. અને આપણા કબીર સાહેબ છેલ્લે છેલ્લે કહેતા ગયા કમાલને, કબીર કહે કમાલ કો દો બાત સીખ લે, કબીર કહે કમાલ કો દો બાત સીખ લે, કર સાહેબ કી બંદગી, કર સાહેબ કી બંદગી અને ભૂખે કો અન્ન દે. આ જગતના ચોકમાં અનેક આ વીર માતાઓએ, અનેક આ વીર માતાઓએ સંત સપૂતને જન્મ આપ્યા છે, આ સુરવીરો દાનવીરોને જન્મ આપ્યા છે. એવી જ રીતે હું આ જનેતાઓને હજારો વાર વંદન કરું છું. એ જનેતાઓને યાદ કરવા માટે આજ મારો કવિ લખે.